I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની શામળાજી નૃસિંહધમ ખાતે આચાર્યો માટેનો શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજાયો. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં નવા નિમાયેલા આચાર્યોના નિમણૂક ઓર્ડરો અપાયા હતા. ભિલોડા તાલુકાના શામળાજીના આદિવાસી સેવા સમિતિ નૃસિંહધામ ખાતે જિલ્લાની શાળાઓના આચાર્યોનો શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શન સેમિનાર જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ એન ડી પટેલ, મહામંત્રી સંજયભાઈ જોશી, જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની સહિત ડીઈઓ કચેરીના ઇન્ચાર્જ જયેશભાઈ પટેલ, દશરથભાઈ નીનામા સહિત એડીઆઈ તાલુકા સંઘના પ્રમુખ કમલેશભાઈ પટેલ, પિનાકિન પટેલ, સોમજીભાઈ બારિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત યોજાયો હતો. જિલ્લાની ખાલી જગ્યાઓમાં નવનિયુક્ત આચાર્યોના નિમણૂક ઓર્ડર અપાયા હતા અને તેઓનું સન્માન કરાયું હતું. રાજ્યમાં ARVALLI જિલ્લો પ્રથમ ક્રમે રહે તે માટે જિલ્લાના ઉપસ્થિત તમામ આચાર્યોને શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શન અપાયું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.